રાજકોટના મેસર્સ મની પ્લાન્ટ ઇન્વેસ્ટમેન્ટના નામે છેતરપિંડી આચરવામાં આવી હતી. રોકાણકારોને મહિને પંદર ટકા વળતર આપવાની લાલચ આપી હતી. છેલ્લા એક વર્ષથી લોકોને અવનવી સ્કીમ આપી ભોળવતા હતા. જોકે શરૂઆતમાં એક બે મહિના વળતર આપી ઓફિસ બંધ કરી ફરાર થઈ ગયા હતા. સમગ્ર મામલે ગાંધી ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. હાલ સાત લોકો ભોગ બન્યાની ફરિયાદ નોંધાઈ છે. હજુ પણ અનેક લોકો કૌભાંડનો ભોગ બનવાનું બહાર આવે તેવી શક્યતાઓ છે. નીરવ મહેતા નામના શખ્સ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે.
સંદીપભાઈ, શું ઘટના બની છે? તમે કંઈક ફરિયાદ નોંધાઈ, શું વાત છે?
હા, અમે એમાં ભોગ બનનાર છીએ અને ઘટના એવી છે કે મની પ્લાન્ટ ઇન્વેસ્ટમેન્ટના નામની રાજકોટમાં રનવે હાઇટ્સ કોમ્પ્લેક્સમાં નીરવ મહેતા નામની વ્યક્તિએ એક પેઢી શરૂ કરેલી હતી. એમાં દર મહિને શેર બજારમાં ઇન્વેસ્ટ કરવાથી દસ થી પંદર ટકા જેવું તમને વળતર મળી રહેશે એવી સ્કીમ આપેલી હતી.
વ્યાજ વળતર
એ સ્કીમમાં લોભામણી લાલચ જેવું હતું. એમાં જે ઇન્વેસ્ટ કરે એની રકમ એને એક કે બે મહિના સુધી વળતર પેટે ચૂકવેલી છે અને ત્યાર પછી એ પેઢી એની બંધ કરીને જતા રહેલ છે. અને હાલ એ બાબતે રાજકોટના સાતેક જેટલા વ્યક્તિઓ ભોગ બનેલા છે. અને પણ મારી આપના માધ્યમથી બીજાને પણ અપીલ છે કે આમાં જે જે ભોગ બન્યા હોય એ ખુલીને બહાર આવે. આપણે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં તપાસ ચાલુ છે ને તપાસમાં સાથ સહકાર આપે તો હજી પણ આમાં લાખો કરોડો રૂપિયા જેવો ફિગર બહાર આવી શકે એમ છે.
અત્યારે કેટલી ફરિયાદ નોંધાઈ છે?
અત્યારે સાત વ્યક્તિઓ ભોગ બનનાર છે. ફરિયાદ એક જ નોંધાણી છે. સાત વ્યક્તિઓએ એની અંદર નિવેદનો આપેલા છે અને પુરાવા આપેલા છે.
કેટલી રકમની છેતરપિંડી થઈ?
ટોટલ અત્યારે એકત્રીસ લાખ જેવો ફિગર ફરિયાદ મુજબ થાય છે.
આ ઓફિસ કેટલા સમય ચાલતી? તમને કેટલું વળતર આપતા?
ઓફિસ આશરે બે એક વર્ષ ત્યાં ચાલતી હતી એવા અમને મેસેજ છે અને વળતર બે માસ જેવું વળતર આપેલ છે, એ પછી નથી.
કેટલા ટકા વળતર આપવામાં આવતું?
એક માસ એવું કીધું કે તમને આ મહિને પંદર ટકા મળશે, પછી કે શેર બજાર નીચે જાય છે તો દસ ટકા મળશે, એવી રીતના એ બધાને સમજાવતા.
ભરત ભરડવા સાથે રોહિત ભોજાણી, Divyang News, Rajkot.